મશરૂમમાં આમ જોવો ને તો સિત્તેર એંસી જાતના મશરૂમ આવે ખાવા લાયક, એ હેલ્થ માટે બધા સારા હોય.
હમ હમ હમ
પણ આ મશરૂમ છે ને, આનું નામ છે કોર્ડિસેપ મિલેટરી અને આની મેડિસિનલ વેલ્યુ સૌથી વધારે હોય છે.
હમ
તો એ આપણી આપણી ઇમ્યુનિટી એટલી બૂસ્ટ કરી નાખે ને રોગને હટાવી દે.
અચ્છા.
એટલે આ છે ને કાઉન્ટલેસ બેનિફિટની વ્યાખ્યામાં હવે આપણે ગણી ન શકાય એના ફાયદા છે. એના એન્ટી ટ્યુમરના ગુણ છે, કોઈ ગાંઠ હોય તો એને ઉગાડે, એવો ઘણા બધા એના ફાયદા છે.
નમસ્કાર, હું છું જોગલનાથા અને મારી સાથે છે સાગર જોશી. અમે બંને મિત્રો આવી ગયા છીએ રાજકોટ શહેરમાં. આ રંગીલા રાજકોટ શહેરમાં એક ખેડૂત છે, એની પાસે જમીન નથી, કૂવો નથી, આમ છતાં પણ મશરૂમની ખેતી કરે છે. દસ બાય દસ ના એક રૂમ છે અને મશરૂમની ખેતી કરે છે. કેવી રીતે આ મશરૂમની ખેતી થાય છે, આવો એ ખેડૂતને મળાવું, અમને એમ સાથે વાત કરાવો. Hiteshbhai રામ રામ.
રામ રામ રામ, મજામાં મજામાં.
મજામાં? તમે મને એમ કે કમાલ કરી. મારે તો બાપ દાદા ને દાદા એવું વિચારતા કે ખેડૂત હોય, જમીન હોય એ જ ખેડૂત હોય, પણ તમે તો વગર વિધાઉટ એમ જમીન વગર આ બધું કરો છો, આ કઈ રીતે થાય છે?
આ છે ને એક મશરૂમ છે.
હમ
હવે આને છે ને માટીની કે કઈ જરૂર ન પડે.
હમ
આ બ્રાઉન રાઈસમાં ઉગે. આપણે જે બ્રાઉન કલરના ચોખા આવે ને એમાં આ વસ્તુ ઉગે.
હમ
અને આનું બિયારણ છે ને આપણે મગફળીમાં ને જે હોય એવું બિયારણ ન હોય, એનું લિક્વિડમાં બિયારણ હોય, લિક્વિડ કલ્ચર કહીએ એને.
હમ હમ
એ કલ્ચર આમાં બ્રાઉન રાઈસમાં થોડુંક નાખીએ ને એટલે આ એની રીતે ગ્રો થવા માંડે.
એમને આમ જો આ દેખાય ને, તો આને માટીની જરૂર નથી પડતી.
ના, જરાય નહીં, માટી ન જોઈએ.
તો મને તો મારા શિક્ષક એવું સમજાવ્યું, ભણાવ્યું પાઠ્યપુસ્તકમાં કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય ને તો થાય.
હા હા, એ ના, એ સાચી વાત છે તમારી.
તો આને
આને છે ને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે આપણે એલઈડી રાખ્યું લાઇટો રાખી છે.
હા
એટલે આ દિવસમાં લાઇટો ચાલુ હોય, પછી રાતે બાર કલાક સંપૂર્ણ ડાર્કનેસ, પૂરું અંધારું, અને દિવસમાં એને લાઇટો ચાલુ થઈ જાય.
હમ હા
આ એલઈડી લાઇટના પ્રકાશથી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે. તમે અહીંયા જોઈ શકો છો, આ ટ્યુબલાઇટો છે આમાં.
અચ્છા, બરાબર. આ કઈ જાત છે તમે?
આ છે ને મશરૂમમાં આમ જોવો ને તો સિત્તેર એંસી જાતના મશરૂમ આવે ખાવા લાયક, એ હેલ્થ માટે બધા સારા હોય.
હમ હમ હમ
પણ આ મશરૂમ છે ને આનું નામ છે કોર્ડિસેપ મિલેટરી અને આની મેડિસિનલ વેલ્યુ સૌથી વધારે હોય છે.
હમ અચ્છા.
એટલે આપણે શરીરમાં કોઈ પણ રોગ હોય ને તો એને હટાવવા માટે આ બહુ કામની વસ્તુ છે, કોઈ પણ રોગ માટે.
હમ જમીનના ક્ષેત્રમાં ક્યાં થાય છે?
નેચરલ રીતે છે ને હિમાલયના બહુ હાઇટ ઉપર, દસ બાર પંદર હજારની હાઇટ ઉપર આ નેચરલ અવસ્થામાં થાય અને બહુ એ રેર મળે એમ, બહુ ઓછા પ્રમાણમાં.
હમ હમ અચ્છા.
એના વિકલ્પ રૂપે આપણે એવું વાતાવરણ અહીંયા કંટ્રોલ એન્વાયરમેન્ટ કે આપણે જે જગ્યા ઉપર ઊભા છીએ ને એ એકદમ સ્ટરીલાઇઝ વાતાવરણ છે કે જંતુ રહિત, બેક્ટેરિયા રહિત આ વાતાવરણમાં આપણે ઊભા છીએ.
હમ હમ હમ
કે એનાથી આને ખતરો ન થાય, નકર આ વસ્તુ ખરાબ થઈ જાય. એટલે એકદમ શુદ્ધ વાતાવરણ છે અત્યારે આપણે ઊભા છીએ એની જગ્યા.
અચ્છા. પણ એ હું તમને એમ કહું કે આને આ આ પસંદ કર્યું. હિતેશભાઈ મૂળ તો માણાવદરના વતની છે, ખેડૂતના દીકરા, ધારે તો બીજી ખેતી કરીએ, આ આવું પસંદ કરવા, આ મશરૂમ ને પસંદ કરવા પાછળ તો એમ કોઈ તર્ક, કોઈ અનુભવ, કોઈ સજેશ કે શું છે?
ના, હા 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 આ છે ને, અમારે એક મારા ભાઈને કેન્સરની બીમારી હતી, વર્ષો થઈ ગયા.
હમ
એટલે ત્યારે છે ને આયુર્વેદિકમાં હું બધું ગોતતો કે ભાઈ આમાં કેન્સર માટે શું આનું આયુર્વેદિક ઈલાજ, કારણ કે કેમોથેરાપીની તો બધું આડઅસરને બહુ થતી.
હમ હમ
પછી ત્યારે મને થોડું ઘણું મળ્યું હતું, પણ જ્યારે ઇન્ટરનેટનો બહુ યોગ નહોતો, એમ એમ એકદમ સ્પીડ ને બધું ઓછું હતું.
હમ હમ ઓછું, હા.
પછી આ લોકડાઉનનો સમય આવ્યો ને એટલે પાછું બધું જૂનું યાદ આવ્યું કે હવે આપણે અત્યારે ફ્રીનો ટાઈમ છે તો એવું કંઈક ગોતીએ એમ કે જે આપણે જે ગંભીર પ્રકારના રોગ છે ને એમાં કામની વસ્તુ શું છે એમ.
હમ હમ હમ
એટલે ઘણા બધા વિકલ્પો મળ્યા આપણને, ઘણું બધું આમાં આવે છે આયુર્વેદિકમાં. પછી એમ અમે આ વસ્તુ ગોતી કે આના છે ને મેડિસિનલ વેલ્યુ બહુ સારી છે અને ગંભીરમાં ગંભીર રોગમાં પણ આ કામની વસ્તુ છે.
હમ અચ્છા. પણ હું તમને એમ કહું,
એટલે અમે શોખથી ટૂંકમાં કે હવે આપણે કંઈક કરવું જ છે, બિઝનેસનો બિઝનેસ થાય, ધંધો થાય, ખેતી થાય, અને આમ જોઈએ તો સમાજ સેવા જેવું થાય કે ભાઈ કોઈને આ વસ્તુ કોઈ જાણતું નથી અને આપણે ગમે એ રોગ હોય તો એને કામની વસ્તુ છે.
હમ અચ્છા, તમે આ કયા ફોર્મમાં વેચો છો?
અમે છે ને સૂકવીને વેચીએ છીએ, ડ્રાય કરીને.
હમ
આ છે ને એ હું તમને બતાવું,
હમ
આ સૂકવેલું છે.
હમ બરાબર.
આ છે ને એક જ ગ્રામ છે ખાલી, અને દરરોજ આને આટલું જ લેવાનું હોય છે ખાલી,
અચ્છા અચ્છા, ચમચો ભરીને નહીં લેવાનું,
નહીં ખાલી એક જ ગ્રામ. આ એક જ ગ્રામ છે ખાલી, આટલું જ લેવાનું હોય.
આટલું જ લેવાનું.
સવારે ભૂખ્યા પેટે ગરમ પાણીમાં નાખી બે ત્રણ મિનિટ ઉકાળી, પાણી ઠંડુ થઈ પાણી પીજો અને ચાવી જવાનું.
હમ
સવારે ભૂખ્યા પેટે એક જ ગ્રામમાં એક ગ્રામ છે, આટલું જ લેવાનું હોય છે.
આમાં આમાં શું શું તત્વો હોય? કંટ્રી આપણે કહીએ ને શું હોય?
આમાં છે ને ઘણા બધા એમિનો એસિડ આવે, પછી એનું એક મેઇન તત્વ છે કોર્ડિસિપિન છે, પછી એક બીજું એક તત્વ છે એડિનોસાઇન છે.
હમ
આ બધા બોડીમાં છે ને બહુ કામની વસ્તુ છે.
હમ અચ્છા, તો રોગ પ્રતિકાર શક્તિમાં એમાં શું ફાયદો છે?
હા, છે ને ઇમ્યુનિટી એકદમ બૂસ્ટ કરે આખી બોડીની આપણી.
અચ્છા.
એટલે આપણા બોડીમાં ધારો કે કોઈ પણ રોગ થતા હોય તો એ આપણી આપણી ઇમ્યુનિટી એટલી બૂસ્ટ કરી નાખે ને રોગને હટાવી દે.
હમ અચ્છા,
એટલે આ છે ને કાઉન્ટલેસ બેનિફિટની વ્યાખ્યામાં હવે આપણે ગણી ન શકાય એના ફાયદા છે એના.
બરાબર.
કારણ કે એનું કારણ એ છે કે ભાઈ બોડીમાં ગયા પછી આખી બોડીની સિસ્ટમ જ સુધારે.
અચ્છા.
કે ભાઈ કોઈ રોગ આપને થયો છે તો ક્યાંક એનું કંઈ કારણ હોય, બોડીમાં ઝેરી તત્વો ટોક્સિક ભેગું થઈ ગયું હોય તો કેન્સરનું નાન તેન બીજા રોગની શક્યતા વધી જાય, એમાં ટોક્સિન કાઢી નાખે બોડીમાંથી તો તમારી શક્યતા બધી ઘટી જાય.
હમ હમ કોષ અડાવડું થઈ ગયું.
થયું હોય તો એન્ટી ટ્યુમરના ગુણ છે, કોઈ ગાંઠ હોય તો એને ઓગાળે, એવો ઘણા બધા એના ફાયદા છે. અને આ બધા રિસર્ચ પેપરને ઘણું બધું ઉપલબ્ધ છે એમ, જે સાયન્ટિસ્ટ આના ઉપર રિસર્ચ કર્યા ઉપર ઘણું બધું ઉપલબ્ધ છે ગૂગલ ઉપર.
અચ્છા, બરાબર. પછી આ કેટલા ટાઈમમાં થાય? માની લો તમે વાવી દીધું પછી કેટલા ટાઈમમાં થઈ?
આ જનરલી છે ને આનું બિયારણમાંથી બિયારણ બનાવતા એકાદ મહિનો થાય અને બે મહિના બીજા થાય, એટલે આમ ત્રણ મહિનામાં એક સાયકલ પૂરી થઈ જાય.
હમ. પછી બારે બાર મહિના બને?
આ થઈ તો શકે બારે મહિના, પણ ચોમાસામાં છે ને ભેજ ને એવું વાતાવરણ, ભેજ વધી જાય ને વાતાવરણમાં તો આ ખરાબ થવાની શક્યતા બહુ વધી જાય.
હમ.
એટલે ચોમાસામાં ચોમાસા પૂરતું અમે નથી કરતા.
બરાબર. પછી તમે માની લો કે કોઈ ગુજરાતનો કસ્ટમર છે તમારા જોડે, તમે કઈ રીતે આનો વેપાર કઈ રીતે?
અમે છે ને ડ્રાય કરી નાખીએ અને ડ્રાય જ લેવાનું, ડ્રાય કરી અને
હમ. લોકો કઈ રીતે લઈ જાય? કસ્ટમર કે તમારા સુધી કઈ રીતે પહોંચે?
અમારી વેબસાઇટ છે પેટોક્સ ફૂડ ડોટ કોમ, એ વેબસાઇટમાંથી ઓર્ડર આવે, પછી અમને લોકો અમારા ફોન નંબરમાં ફોન કરીને બધી માહિતી લે અને પછી અમારી પાસે મગાવે, અમે કુરિયરથી મોકલી આપીએ છીએ.
હમ. અચ્છા, પછી આનો ભાવ શું હોય, રેટ શું લે Hiteshbhai, શું લે?
આ હા, આ એક ગ્રામ છે ને આ અંદાજે નેવું રૂપિયાનું પડે.
નેવું રૂપિયાનું પડે. આ નેવું રૂપિયાનું છે.
હા, એક ગ્રામ છે, હા નેવું રૂપિયાનું, એટલે ત્રીસ ગ્રામનું પાઉચ છે. આ વસ્તુ છે ને, આ પાઉચ છે આપણું પેકિંગ, આવા ત્રીસ પાઉચ આની અંદર હોય છે.
હમ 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 હમ. અચ્છા, આ ત્રીસ ગ્રામનું છે.
હા, ત્રીસ ગ્રામ, દરરોજ એક ગ્રામ, એટલે એક મહિના દિવસનું પાઉચ છે. છવ્વીસો ને પચાસ રૂપિયાની પ્રાઇસ છે.
હમ. ગુજરાતમાં જ વેપાર થાય કે આખા દેશમાં થાય?
ના, ગુજરાત આખા દેશમાં થાય, ગુજરાત બહાર બોમ્બે, પૂના બધે જાય છે.
બધે જાય.
આ છે ને આ વસ્તુ એવી છે, જે એજ્યુકેટેડ માણસો છે એ આને જાણે છે, એ બધા ટૂંકમાં એને તો શું છે કે એ બધા પેલા સર્ચ કરી લે બધું કે આ વસ્તુ શું છે, એ બધા બહુ પ્રિફર કરે આ વસ્તુને.
હમ હમ હમ.
એ અમુક એવા અમારે પાસે સ્ટુડન્ટોને એવા કે ભાઈ ભણીને જે નવા નવા જોબમાં લઈ ગયા હોય, પછી નાની ત્રીસ પાંત્રીસની ઉંમર હોય તો એ બધા હેલ્થ માટે હેલ્થ કોન્શિયસ હોય કે એ ટૂંકમાં ભવિષ્યમાં આપને કાંઈ ન થાય એના માટે ખાતા હોય કે હેલ્થ માટે સારી વસ્તુ છે.
કોન્શિયસ હોય. અચ્છા, હા હા.
એવું નથી કે રોગ હોય જ ખાઈ શકે, જેને કાંઈ રોગ ન હોય એ ખાઈ શકે.
અચ્છા, તો આપણે પેલા ઘણી વખત કહેતા હોય કે આપણે પીએમ છે, ઘણા કહેતા હોય છે મશરૂમ ખાય છે એને લીધે આમ એકદમ ત્વચા રેડ રહે છે, હેલ્ધી રહે છે, તો એ આવા જ પ્રકારનું છે.
હા, મશરૂમ છે ને આપણે પીઝામાં ખાઈએ છીએ, એ બટન મશરૂમ આવે, પછી એક oyster mushroom આવે, સફેદ કલરનું જે ગુચ્છા જેવું થાય છે એ oyster mushroom બધા સારા હોય હેલ્થ માટે.
અચ્છા, હા હા, બરાબર.
પછી એક લાકડામાં થાય એને ગેનોડર્મા મશરૂમ, એ લાકડામાંથી જ ગ્રો થાય, એનો ખોરાક લાકડું જોઈએ, લાકડામાંથી ગ્રો થાય.
હા, બરાબર.
આપણે જંગલમાં ક્યાંય જતા હોય ને તો ક્યાંક ક્યાંક એવું જોવા મળે.
હા, ટોપલા જેવું હોય.
હા,
હા, બરાબર. હવે હું તમને એવું પૂછું કે આ તમારે ત્યાં લોકો લઈ જાય પછી કન્ટિન્યુ એને કઈ રીતે હોય?
હમ
તમને કસ્ટમર મળતા રહે કે તમે પ્રચાર કરો કે સ્ટોલ કરો કે કઈ રીતે?
ના, અમારે પ્રચાર તો આનું માર્કેટિંગ કરવું પડે, કારણ કે આનું માર્કેટ અત્યારે બહુ અઘરું છે.
હમ
અઘરું એટલા માટે છે કે આ ગુજરાતમાં તો આ વસ્તુ કોઈ જાણતું નથી કે શું છે.
હમ.
પેલી માન્યતા એવી છે કે આ મશરૂમ એટલે બધા નોનવેજ ગણે કે આ નોનવેજ કહેવાય એમ, પણ ખરેખર એવું નથી.
હા, અચ્છા.
એટલે એ પહેલાં તો એ સમજાવવું પડે કે ભાઈ નોનવેજ નથી, પછી ફાયદાની તો પછી વાત આવે ને શું શું ફાયદા છે.
હમ હમ હમ
એટલે માર્કેટિંગ ને એવું બધું અમે કરતા હોઈએ છીએ. પછી અમારે એક્ઝિબિશન હોય ત્યાં અમે જતા હોઈએ છીએ.
હમ પછી આ આ તાપમાન છે તો મને તો બહુ ઠંડુ છે, એટલે કેટલા રીતે, કઈ રીતે ચોવીસ કલાક આમાં ધ્યાન આપવું પડે, કઈ રીતે?
હા, ચોવીસ કલાક બે બે એસી છે, બે ચાલુ જ હોય.
બરાબર,
અઢારથી વીસ ડિગ્રી ટેમ્પરેચર ચાલુ હોય અત્યારે.
સતત.
અત્યારે આમાં જુઓ વીસ પોઈન્ટ આઠ ડિગ્રી છે.
બરાબર છે,
એટલે ઉનાળો હોય ગમે તો મેન્ટેન તો કરવું જ પડે.
બરાબર. એક વખત તમે આમાં તમારી સાયકલ ચાલુ થઈ જાય પછી સતત ચાલુ જ રહે કે પછી?
હવે એ છે ને એ ચાલુ તો રાખી શકીએ આપણે સાયકલ, પછી આપણી પાસે માર્કેટ કેવું છે એના ઉપર ડિપેન્ડ, કારણ કે બની તો જાય પછી વેચવાની બધી સમસ્યા હોય ને.
હમ હમ અચ્છા.
આપણે બનાવી તો સાયકલ ચાલુ રાખ્યા કરીએ એક પછી એક અને બઈ ના કરે, પણ એ પછી ભેગું માર્કેટ એટલું જ મહત્વનું છે.
હમ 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 બરાબર. ગુજરાતનો કોઈ નવયુવાન છે આવું કરી શકે, કરતો હોય, ભણે ગણે તો આ કરી શકાય?
હા હા, કરી જ શકે ને, ચોક્કસ કરી શકે.
આમાં આમાં રોકાણને કેટલીક વાત છે?
રોકાણને એમ માનો તો અંદાજે સાત આઠ લાખ રૂપિયાનું રોકાણ થાય છે.
અચ્છા,
અને પછી એને માર્કેટિંગની થોડી સ્કિલ ને એવું બધું હોય તો આ થઈ શકે.
થઈ શકે. તમે કોઈ પણ ટ્રેનિંગ લીધી કે તમે તો આમાં જમ્પ લઈ દીધો?
ના, હું છે ને આપણે સોલન હિમાચલમાં ત્યાંથી આ બધી ટ્રેનિંગ લીધી.
હમ
પછી ટ્રેનિંગ તો ઠીક છે એ બધું, પણ હજી જાતે ઘણું શીખ્યા અમે.
એમ.
હા, કારણ કે શરૂઆતમાં અમે ઘણી બધી નુકસાની કરી, આ વસ્તુ ખરાબ થઈ ગઈ, કારણ કે આપણી પાસે આ વસ્તુ નોલેજ નથી અને નોલેજ વાળા વ્યક્તિ નથી.
હા, અચ્છા. હમ
આપણે કોકને પૂછી શકીએ કે આ શું છે, કેમ કરાય.
હા
એટલે શરૂઆતમાં ઘણી બધી નુકસાની કરી અમે, અને પછી હું અનુભવથી અમે શીખતા ગયા ધીમે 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 ધીમે.
હમ હમ કેટલા વર્ષ ત્યાં કરો?
આ બે વર્ષ થયા. પછી એક શોખનો વિષય હતો, ભલે નુકસાની જાય પણ આ કરવું છે એમ.
હમ
એટલે એ રીતે આમ ટૂંકમાં એક ધૂન હતી કે ભાઈ કરવું જ છે, એ હિસાબે સફળ થઈ ગયા.
બરાબર. પછી તમને કઈ એવું લાગે આમ તો તો માની લો આમ જમીન, પાણી કે બીજી તો કોઈ સૂર્યપ્રકાશ કે જરૂર જ નથી પડે.
એમને કાંઈ ન જોયું.
આ બધું તમારા રૂમમાં થાય છે. આ રૂમ છે એ તમારું ઘર છે, ખેતી છે, ખેતર છે, કૂવો, આ બધું આ જ છે.
હા હા, ખેતી, હા ખેતી, આ બધું આ જ છે.
બરાબર છે. પછી આને આની સાથે બીજી કોઈ બીજી કઈ એમ આ કરી કે આ માની લો એક છે, આ આઈટમ તમે વાવી છે, બરાબર, તો આમાં કઈ આમ શેપિંગ કે આ માની લો બગડી જાય, ખરાબ થઈ જાય એવું ખરું?
હમ હા, ખરાબ થઈ ગયું. અને છે ને બહારનું દૂષણ અંદર ન આવવું જોઈએ.
હમ
બહારનું જે પ્રદૂષણ હોય ને એ અંદર આવી જાય તો આ બધી વસ્તુ ખરાબ થઈ જાય.
હમ હમ
અટાણે આ તો તમારા આગ્રહથી મેં માસ્ક હટાવ્યો, બાકી માસ્ક છે અમે માસ્ક પહેરવું જ ફરજિયાત. હાથને બધું સ્ટરીલાઇઝ કરીને અમે અંદર પ્રવેશ કરીએ ને જરૂર હોય તો જ અંદર આવીએ, બાકી અમે અંદર ન આવીએ.
હમ
આ વાતાવરણ આખું એકદમ શુદ્ધ છે અત્યારે.
અચ્છા, એ ચેપ ચેપ લાગે આમાં?
હા, ખરાબ થઈ જાય આ વસ્તુ.
આ જ ખરાબ થઈ જાય. આ ધારો કે આ છે ને બગડી જાય, વસ્તુ ફેલ થઈ જાય.
હમ હમ બરાબર. આમ મારે બી આ કેટલા દિવસમાં તમે કેટલા આમ સુકાઈ ગયું હોય ને કાઢી લીધું ને કેટલા દિવસની વાર લાગે? આ કેટલા દિવસ?
બે મહિના થાય એક્ઝેક્ટ.
એક્ઝેક્ટ બે મહિના.
હમ
પછી પાછું હું નવું ભરી શકું?
હા, આ બધું કાઢી લેવું પડે આમાં. પછી આને પાછું સ્ટરીલાઇઝ કરવી પડે, આખી બોટલ, ઢાંકણા બધું.
હમ
ટૂંકમાં અંદર બહારથી જે અંદર આવે બધું સ્ટરીલાઇઝ થઈને આવે.
પછી પાછું કરવાનું. બરાબર, સરસ. તો આ હતા હિતેશભાઈ. આ એમ બહુ અલગ છે અને આપણે ત્યાં મશરૂમ વિશે લોકો ઓછું જાણતા હશે. પણ હું હિતેશભાઈને એક સવાલ કર્યો. હિતેશભાઈ કેટલું ભણેલા છે?
મેં કેમેસ્ટ્રીમાં બીએસસી કરેલું છે, કેમેસ્ટ્રીમાં ગ્રેજ્યુએટ છું.
અચ્છા, પછી નોકરી નહીં ને આવું વિચાર્યું, ધંધો કર્યો.
હા, મેં બીએસસી કર્યા પછી નોકરી જ નથી કરી કેમિકલ લાઈનમાં.
હા
મેં પોતાનો બિઝનેસ ને બીજી જગ્યાએ જોબ કરી, પછી ઘરનો બિઝનેસ છે અત્યારે બધું.
હમ અચ્છા, તો આ હતા હિતેશભાઈ. હિતેશભાઈ, આ મશરૂમ છે. આપણે ત્યાં જે લોકો પેલા દુનિયા બીજા ઠંડા પ્રદેશમાં થાય એવું છે, ઘરમાં ઉગાડી શકાય છે. અને ગુજરાતના જે નવયુવાનો હોય, બેકાર હોય ને કંઈક કરવા માંગતા હોય તો આ પ્રેરણા લેવા જેવી ઘટના છે, વિષય છે. તમે રાજકોટમાં રહેતા હોય તો રાજકોટમાં જ રહે છે અને શિક્ષિત છે. અને અમે આમ બે વખત મુલાકાત લીધી, ખરેખર બહુ કન્સેપ્ટ સારો છે અને શીખવા જેવી વાત છે. આ અમારો વિચાર, તમે બિઝનેસ કરો કે ના કરો પણ હેલ્થ માટે પણ સારું છે. તમે જો તમે હેલ્થ કોન્શિયસ હોય તો અપનાવવા જેવી વસ્તુ છે. બસ આટલું જ. અમારી વાત ગુજરાતના બીજા લોકો સુધી તમને એમ લાગે કે નહીં સારી વસ્તુ છે તો પહોંચાડજો. તો તમે સોશિયલ મીડિયામાં હોય, ઇન્સ્ટા કે ફેસબુકમાં હો તો અમારું પેજ છે, એને ફોલો કરજો. બીજી ફરી ક્યારેક મળશું કોઈ નવા વિચાર સાથે, નવી વાત છે. ત્યાં સુધી મને રજા આપો. જય જય ગરવી ગુજરાત.